આ મારી ચામુંડા.
મારા વર્ષા પોપટીઓને તોતલીઓ બે આખો દાડો શીખર સમજી ગયા છે હું એન મનમાં ગગલું ગગલું જો જતા હોય કને ગગલું ગગલું જ કરે છે. ઓવાના માટે કોક દવા એક દાડો કરવી છે મારે. દવા એવી કરું એવું કરે ને અરે જિંદગી યાદ કરી દો આમ. મારો બોલશું એક તો મગજ ઘણું દોડો પણ કોઈ દોડતું નહીં લાગે એવું જો એવું. જવા દે જોનતીલાલ પહાણ મન તો ત્યારે જોનતીલાલ ગમે તે કઈ કોક બુદ્ધિ હાલશે રાય મને ઈવન પહાણ જ જવા દે.
શેરીએ શેરીએ તને ગોતી રે વર્યો, ગલીએ ગલીએ તને પૂછી રે વર્યો. હલ્યા એ દેવ દિવાળીનું ઓણું આવ્યું તોય મારી જાનું ના દેખાય. ગોતી ગોતીને થાશ્યો પણ હો સોય દેખાતી નહીં ભાઈ.
મોહળામાં જવાનું છે ને જાનું ના દેખાય.
અલ્યા તું છે વખત વળી વાઈન ટપકી પડે પાછો.
આ ફ્લેટમાં ને ધોતિયામાં આવ્યો તોય હજી તમે તો તમારું જ ગીત ગા ગા કરો આખો દાડો.
અલ્યા ગગા ભાઈ ગુનગુન આવ્યું વળી.
હે તમે ગીતમાં પાછા પાસ થઈ ગયા હતા ખબર છે?
હા એ વાત સાચી છે, પણ તું અચાનક હોય ચમ ટપકી પડ્યો?
તાણે ખોલતો ખોલતો એક તો આટલો આવ્યો કયો તો ને.
હા એટલે આ તો કેવું છે, પેલું ગરજ હોય એટલે ગધાડાની બાપ કયો હે.
એ વાત સાચી હો, એ વાત તમારી સાચી, એ વાત તમારી સાચી.
હા એટલે તમે કોઈ કોમ વગર તો આવો ના. સાચી વાત છે ને?
આપણે બે ભેગા થયા છેલ્લો ટાઈમ થયો હે, કદી થયા કોઈ દાડો ભેગા હે?
ટાઈમ તો ટાઈમ ઘણો થઈ ગયો, ઘણો ટાઈમ થઈ ગયો.
તમ કે તમારી ગરજ પડી જ નહીં લગાડે ગગલાને પડી હે?
એ વાત સાચી છે, પણ હું કોઈને ગરજ પડે એવું તો રાખતો જ નહીં.
તે તમે રાખતા નહીં એટલે તો મારા તમારી ગરજ પડી આજે તે આપવું પડ્યું હોય કણ.
હા આમ હા
હોભળો કે હું તો કેવું છું, આ પેલા નહીં પેલું
એ વળી કોણ?
પોપટિયું હળીકલું.
ઓહો પેલું પોપટિયું.
હા
એટલે તે દાડ કેટલું દૂધ બકરીનું દૂધ પીયો, બકરીનું દૂધ પીયો એ રે.
હા રે ને પછી બીજું પેલું જોયો બીજો પેલો કે છે ને આ દદલા ક્યાં દેવ દદલા જોનતીલાલ
ઓહો શું થયું? કયું? ઓહો તું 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 તોતરિયું.
એ રે
આ બે વાળા તારા હું લેવા દેવા છે?
યુવાના માટે હું તમારા પાસે એક બુદ્ધિ લેવા આવ્યો છું. કેવી ખબર છે?
હા
કઈ રાય ખરા મને આખો દાડો જો મામા લેવાય એ ગગલું જાય એ ગગલું જાય એ ગગલું જાય.
હા હા હા
એટલે આ બોલતા શીખો બોલતા શીખો બોલતા શીખો મેં એને કીધું આખો દાડો.
એટલે તને ઘીન ના આવે છે? હા
એટલે ભાઈ વાપર કી આપણે શોખ બે દાડા બેહી રહ્યા હોય ને હે આવે ને એટલે હાલે હાલે હોય આવે ને કદાચ છે કેમ ગગુ એ ગગુ એટલે આ મોન તાળું બોલ કે મોન તાળું.
હા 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 આવું કે લે? અલ્યા મારા વર્ષા વેચ વેચી રોજ તોય તને ખીજાવ છે.
ઓહો મને હું આ ત્રણ દાડા વાત જોઈ પાછી કોઈ બુદ્ધિ મગજમાં મારા બેઠી નહીં લગાડે.
હું શું કેવું છું? હા
કીધું કીધું મને કીધું કે ખોળે ખોળે મારા ભગવાન પાન જવા દે તો મને
એટલે તાર જોનતી જોખમ યાદ આવે. એ વાત સાચી છે ગગા, જિંદગીમાં કદી તને હેરાન ના કરે ને એવા કઈ નાખું. પણ મારી વાત સાંભળ, આ થોડું જોખમ જેવું કામ છે પાછું. હો હા જોખમ જેવું કામ એટલે જો ઘાટ આવે ને તો બૈરા ટાઢા થઈ જાય અને ઘાટ આવે તો વળી નાલે થઈ જઈએ.
શેવું શેવું એ વાત હાચી.
હા
તમારા એ બુદ્ધિમાં તો હંમેશા માટે આપણે નાલજ થયા છીએ પાછા.
હા હમણાં હમણાં હું કોનમાં કહી દઉં.
આવી ગયું કા? આબા દે હમણાં ખબર પાડી વાની એ સક સન તમે ઘણું મારા પાસે રહ્યા છો પણ હજી બુદ્ધિ લઈ હે ક્યાં નહીં.
બુદ્ધિ મારા ભાઈબંધની ગમે તે પણ હો ગમે નહીં, મગજ જ દોડતો ને.
ઓય બેસ હમણાં આવશે.
હોભળો કે ઈરાય ખરા ને, હું હેડ્યો ને ત્યાંથી એક આવતો તો પાછો પેલું હળીકલું હળીકલું ઓવ એક મને ખબર હતી કે મારો ભાઈબંધ ગમે તે પણ વગડામાં ચોક ફરતો હોય.
હા હા તો તો પોપટિયું આબા દે તાણ. હા બરોબર હું કહું છું હમણાં તો ઓય આબા
લપાઈ જવું છે ના, તમે લપાઈ હું ઉપર બેસી રહું. એ હું કીધું ખાલી તમારે ભરવાનું હોય ને, એ આવે એટલે હું ટોકો પાક બોલજો ને ગાડી તો કેવું બોલવા જ દેજો.
બરોબર છે. હા હા કશો વાંધો નહીં, બોલું તું તાર કઈ ચિંતા કર. બરોબર જોઈ
મારો ઓળ્યો પોપટીયો છૂટ્યો છે જયંતિલાલ, પોપટીયો છૂટ્યો છે ને.
હો આબા દે
હોપડો ખાલી
ગગલું
હું હું જાય પોપટ
ગગલું
પોપટ ગયો ને.
પકડી પાડ પકડી પાડ બોલ્યા આગળ પકડી પાડ
ગગલું.
અલ્યા પોપટ, તમારા મોઢે કોઈ સંસ્કાર જેવું છે કે નહીં?
હા,
લે લગાડાયો આમ.
આ સંસ્કાર નહીં લે.
હે આ બધા પોપટ
કરવાનું કર કે અલ્યા જેના મુઢ
ઉભા ઉભા એમ નહીં, તમે હોભળ્યું કે ના હોભળ્યું? હે
હોભળ્યો હોભળ્યો આ એક વેત જેવડું છે પોપટીને પાછું તને કહેતા ગગલું ગગલું અનુ અમને લેતા અમને લેતા આવવાનું બીજો કર ના હુઈ જા ઉતાવળ કર બાય.
હા
અલ્યા મરી ગયા. અલ્યા
આ ગગલું કહેતો હતો
અરે
પેલો
પગ પકડ, પેલો પગ પકડ, પગ પકડ, પગ પકડ,
થઈ ગયો તેલ પીવા દો આપણે હું લેવા દે ઉતવાળ કર દે તું
તું પકડ, તું ખાલી પગ પકડ તો પડકો, ખાલી બે બે પગ પકડજો બાબા.
અલ્યા ગગલા,
તું પગ પકડ, મોખા વરની રી કાઢ નાખું.
પકડ.
તું એટલા ઉભો જ રહે, તું એટલા ઉભો જ રહે,
હા
અરે એ ગગલા ગગલા
તું તો એટલા ઉભો જ રહેજો. હા, અમે એક કામ કરે આમ છે ભાઈ. હા આમ હા હઈ રામ ના પછી કોઈ
બસ અમે જતો રહો દે
ગગલા, મારી વાત સાંભળ તું.
હઈ રહી જાય એટલા રહી હું ફેવડું ઉભો હતું. અલ્યા ઊંધો કર કે ભાઈ બંધ આઈ મેં કીધે
ગગલા,
હેડ અમે
અમે હાથી
એ મારી વાત તો સાંભળતો જા તું.
અમે નહીં કે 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 ખબર પડે કે ગલું
નહીં, વાત તો સાંભળતો જા.
કે
મારા ભાઈને હાલ બોલાઈને આવું છું.
હા પેલો સાહેબ નહીં નાખી એક વાર પછી આમ ખબર પડે.
એ નહીં તો આવે પણ વાપરજે પેલો. તું ઘરમાં હરખો હંતાઈ ગઈ છે પાછો. ને હાલ જ બોલાઈને આવું છું. ને ઘેર હરખો હંતાઈ જજે પાછો.
અમુક પોપટિયાનું દુઃખ કાઢ્યું છે. અમુક અમુક જો એક અમે એક વાર તો તોતરિયો હાથમાં આવી જાય ને તો જિંદગીનું દુઃખ કટાવતું જોતો ખરો.
પોપટિયાનું દુઃખ કાઢ્યું હો અમે. હા તો તો જિંદગીનું દુઃખ કાઢ્યું. બેસજો કે થાક લાગે.
વાહ તોતરિયો તું બેસી જા બોલ્યા ના
હા એ તમે અંતે દો એક હું તમે અંતે દો ખાલી હો ભેરે જો કરી હો ને એ તો કશું વાંધો નહીં થાય.
સીધો પછી પકડી પાડજે.
હા તોતરિયો ટાઈમો ટાઈમ જબરજસ્ત આવી ગયો હો. બોલવું નહીં, દુકાન બેહરા દેરા શું કરે છે?
ગગુ,
જંતીલાલ વાપરજો શેઠ શેઠે પાછો
હા હા હોભળી ગયો છું તું ચિંતા નહીં કરી. હા હા
અરે ગગુ, ગગલુ,
આવો છો અને મેં કીધું એ પાછો ભૂલતો ના.
હું પોલાઈ પકડી પાડું તઈ જુઓ.
અરે ગગુ, ફોટો પાલું તાલો.
ફોટો નહીં પાડો, ફોટો ફોટો અને ફોટો પાડી છે લ્યા.
ગદુ, અચ્છા લાગે તું.
હાલા ફોટે ભાઈ સિલેક્ટ લો.
હાલો લુલુ હા
થોડું બોલવામાં મર્યાદા રાખો, મર્યાદા રાખો, થોડું મર્યાદા રાખો જરા આમ.
દાદુ, હાલો લુલુ હા.
એમ નહીં લે, હું તને કઈ તોતર્યો છું તમને.
અડે એ હું તો એમ દેતો નહીં.
પકડો તમે, આ તો કર, આ તો કર, આ તો કર, પકડ પકડ પકડ.
એ મતી જો, મતી જો. અરે દાદા, કદી નહીં કહું, કદી નહીં કહું કાકા, કદી નહીં કહું, કદી નહીં કહું.
કદી કે કદી કે
અમે ક્યાં કદી
લાવે લાવે દાદા, લાવે, કદી નહીં કહું.
બસ જંત્રલ ભરો.
અમે કદી જિંદગીમાં ખેલ્યા કોઈ ખેલા બનો
નહીં જઉં, નહીં જઉં, કદી કદી નહીં જઉં,
કદી કે કગલું
અમે
નહીં જઉં
કદી
ક્યાં કદી?
દાદા, કદી નહીં જઉં દાદા.
કે
ઓર લાગતું ઓર તારા ભાઈને હાલ બોલીને આવું છું.
અરે હજી તો ભાઈને બોલાવે કે છે.
તો તું હાથ લાગજે એમ.
તારા ભાઈ નહીં બોલાય,
હા
ભાઈ નહીં બોલાય, તું બોલ
બસ જવા દે અમે.
હા, હાલ બોલીને આવું છું. તું બોલે, હું હાલ બોલીને આવું મારા ભાઈને.
જા તું. એ
જોયું કાકા, આ તો દુઃખ કાઢ્યું તારું.
કોમ કોમ થઈ ગયું આજમાં જબરજસ્ત.
પણ કાકા બૈરા કાઠા રાખજો. શું કહેતા તા?
સમ
તમાર ભાઈને બોલીને આવું છું.
ના બોલે ના ભાઈ, એનું તો બોલે ના એ નહીં કે
અલા કોઈ નક્કી ના કે બોલા કે હેરાન કરજે આપણે ઉતાવળો ઉતાવળો.
અંજરા હાવ ચિંતા બેઠી મને યાર.
અરે હેડ તો ખરો થઈ પડશે તો.
ઓ ભાઈ, ઓય ઓય,
આયો આયો
હા, અમુક પોતાની પોતાની સાફ કરી દીધું. અમુક કોઈ વાંધો નહીં. અમુક મને જવા દે, રોટલા ભેગો થવું છે. હા,
આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ,
અહીંયા તું જેમ દોને છે ન્યા.
અલે ભાઈ, મન દાદાને અલે દોંતી તો ખબર મન માલ્યો લત્તામાં લત્તા મેં દેતો તો મને માલ્યો તા.
અહીંયા હું કે છે? આજે તું કરી તું ને?
લત્તા લત્તા દેતો તો ગગા ગગા એ ગગો મને ફલી જ માલ્યો તા.
અહીંયા વક ગુના વગર માર્યો ને?
મને કદી પૂછ્યું એ નહીં મને.
હું કીધું તું?
મને દાલે કૂતવા તો ફલી ભરી આ તો બૈલા ને બૈલા.
અહીંયા એના મુચી કોણ ચમચી લો ને, એ આપણને માની જાય ને.
તું ઓ ભાઈ, ઓય ઓય.
હેડ હેડ
આ મારા ઓછાને આખો દાડો કામ કરીએ તોય ખાવા જ મળતું નહીં. અને આ રહી જતું હતું તે ગાયો.
એ ભાઈ,
લે હું છે પોપટિયા,
હું નહીં જીવે કેમ ખાલી
હું થયું પણ એમ તો કે છે મળીએ સળ્યો છે.
મને હા ખાઈ લેવા દે પેલા.
અને આ લુગડો મુગડો ધૂળ ધૂળ કરે છે ને હું કર્યું તું
એના વિશે તો હું દોડીને આવ્યો છું.
સાહેબ?
પેલો ગગલું નહીં, ગગલો, એને હું ખાલી ગગલો ગગલું કહેતો હતો ને, એમાં તો તમે જોજો મને ભોય ગહેર્યો પેલી રેતુમાં ભોય ગહેર્યો.
ઓવા અલ્યા હું હું કર્યું કર્યું? ઓહો ભોય કહરી નાખ્યો.
ઓવા ઓવા, એ એકલો નતો, જયંતિ જોખમ બે જણા હતા.
ઓ ગગલું કીધું એમાં. ઓહો અલ્યા હું વાત કર, બે જણા હતા.
ઓવા,
અલ્યા તું હેડ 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 જલ્દી, હું આવું છું. અંગા છે કેટલા જાય રે.
આ તેને જ જોઈ છે.
અલે આ છો તો છે.
અરે મારા ભાઈને કાકા યુવાઈ માર્યો છે, એક જ દોડ્યો છું.
અલે મને દદાઈ માલ્યો છે.
અન્યા માને ઉવા
હા તને માર્યો છે?
આ એક તમે ભાઈ માર ભાઈને લઈને આવજો છું.
કોક નોમ બોમ પાણી હો ગાય મત કીધે માને.
નહીં ભા, આમ તો બે હતા પણ બે ના ચાર થયા.
હા
જલ્દી પટ્ટી મારો.
જિંદગીનું દુઃખ કાઢી નાખ્યું તારું તો. અમુ તો કાઢી દો ને, અમુ કોઈ વાંધો નહીં કાકા.
જિંદગીનું દુઃખ નહીં હેરી ગયો, અમે કોઈ વાંધો નહીં.
આવશે બૈરા ટાટા.
અને એ અને હના મારી દો ને.
અરે ગગલો,
પકડ પકડ પકડ. હા આવી ગયા.
કોણ એક ગન કોનીએ.
અરે
હા
આ તો જાજો કરજે, ગમે તે કદા કરવા તો હવે તો ખરા પડશે.
હા એમ
પકડ જા જલ્દી.
ઘણું પેટલે ખાલી ગયા હોય.
અરે હવે તો નહીં છે.
ગળું પેલ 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 જલ્દી.
પેલ ભાઈ પેલ ભાઈ પેલ ભાઈ ખાનો
ચંદ્રાજ દેખાય છે કોઈ? દેખાય છે?
કોઈ દેખાતા નહીં,
હેડો નીકળો ને બહાર. હજી જોજો હો,
આ તો આ તો કોઈ દેખાતા નહીં. આવતો આવતો કોઈ દેખાતા નહીં.
જતા રહ્યા નહીં કોઈ.
અરે આપણે આવશે.
મારા ઓછા તે બાજુ હંતાઈ ગયા છે કોઈ.
આજે મને બસતા મૂર્તિઓ લાયા છે પાછા ભા.
મસ્ત મૂર્તિ ના
એ તમે ફોડવાનું કરો.
ગળું પેલા નહીં ના લે.
કોઈ નહીં.
ચૂ ચૂ ચાચુ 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 ચાચુ.
ટિંગા ના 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 ડિંગા ના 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 ટંગા ના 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 ડિંગા ના ના.
હાલો મારા ઊંચા સો જાય ચાલ.
એ ભા, હું શું કઉ છું, આજે
હા હા
પોપટ આ જતા જો લે.
મૂર્તિઓ ઉપર લાયા નહીં, પણ પથ્થરની છે ખાણી છે તો જુઓ તમે.
ઉપર ના આયા તો હો ભાઈ એક નંબર.
અરે આ મૂર્તિઓ શા લાયા લે પાછા?
તું બાનામાં છો કમ્પ્લીટ છે મૂર્તિ નો.
હા હવે જબરી
હું
આ મને લાગે ઇસ્ટિંગ
બનાવી છો.
જય શ્રીરામ.
શ્રીરામની નહીં લે, આ તો શિકાર.
તાને એ ભાઈ બધું મને નોમ નહીં આવડતું હો ભાઈ.
આ પેલા એ થરપી જેવા નહીં બનાવ્યા કોઈ.
હું કમ્પ્લીટ છે ચાલો. અલ્યા હું કા મેન્યુ છે મને એક તો
અલ્યા હું નહીં મેન્યું.
કને મેલ્યું?
હું અને હા
હું કઉ છું, અરે મને મેલ્યું પણ પાછળ પુરાણ અવાજ આવે કુ કુ.
એ
હું
અલ્યા હું નહીં મેલતો તને, હું છે મેં તને.
તાન અરે મી નહીં મેલ્યું લ્યા.
એ જુગમાં પાછું કામ મેં અલ્યા હું પોપટ તું નખરો કરી છે.
અલ્યા ભયા ભયામાં ઝઘડો નહીં ગાનો ન્યા ન્યા.
હું નહીં મેલ્યું. તમે ખોળવાનું કરો,
અલ્યા એ જુગબા તમે જ મેલો છો,
બોલ હે મેલતો પછી.
મને પાક્કું ખબર પડે તમે જ મેલો છો.
લ્યા આ મોજ જો તમે હેજો
મને લાગે છે આ મૂર્તિ નહીં, આ મૂર્તિઓમાં કોક હોય એવું લાગે છે.
તમે ખોળવાનું કરજો, એવાના ચાલ નહીં મેલવાનું.
જીતુભાઈ સાપડામાં જજો તમે.
હા,
ભલે આપણે તમે આ બાજુ હેડો.
શાક શાક કોઈ થતો નહીં કોઈ પથ્થો આ મૂર્તિઓમાં.
મૂક્યો પરસો ના હોય તમે હેડવાન કરજો.
આઈ પોપટ હું ધોઈને આવું.
અરે તું એમાં હું જોવું છે, એક તો હેડતો નહીં.
અલ્યા પોપટ મૂર્તિ તો પાછળ. અરે.
વાહ જીજે ટુ.